હેલો એવરીવન, કેમ છો? ધોરણ બાર સાયન્સ કેમેસ્ટ્રી વિષય સ્ટુડન્ટ્સ, આજના વિડીયોમાં બહુ અગત્યની ચર્ચા કરીશું આવનારી બોર્ડ એક્ઝામ માર્ચ બે હજાર ચોવીસના આઈએમપી પ્રશ્નો. સ્ટુડન્ટ્સ, આપણે લાસ્ટ યર પણ મેં તમને માર્ચ બે હજાર ત્રેવીસની બોર્ડ એક્ઝામના આઈએમપી પ્રશ્નોનું લિસ્ટ રજૂ કરેલું હતું અને જેની થોડી માહિતી આપું તો એમાંથી આપણા ભલે કેમેસ્ટ્રીનું પેપર અઘરું નીકળ્યું હતું, છતાં પણ પાર્ટ બીમાં પચાસમાંથી આડત્રીસ માર્કના સવાલ પૂછાયા હતા. તો આ વખતે પણ આપણે ખૂબ જ અગત્યના પ્રશ્નોનું લિસ્ટ તમારા માટે રજૂ કરવા જઈ રહ્યો છું, જેને તમે પોતાની નોટબુકમાં નોટ ડાઉન કરી શકો છો અથવા તો ટેક્સ્ટ બુકની અંદર તમે આ પ્રશ્નો ટીક કરી શકો છો. અને ત્યારબાદ આ આઈએમપી પ્રશ્નો છે જેને તમે શરૂઆતમાં ખાસ તૈયાર કરો, ત્યારબાદ ટેક્સ્ટ બુકમાં વધેલા કન્ટેન્ટને એકવાર ચોક્કસ વાંચી રાખો, કારણ કે દર વખતે બધા જ આઈએમપી પ્રશ્નો આવે એવું જરૂરી હોતું નથી, પણ મોટે ભાગે આ પ્રશ્નો આવવાના ચાન્સ વધુ હોય છે. ફ્રેન્ડ, સૌપ્રથમ લઈશું આપણે પ્રથમ ચેપ્ટર દ્રાવણો. દ્રાવણો ચેપ્ટરમાં મોટે ભાગે જે નવી બ્લુપ્રિન્ટ આવી છે તમારા માટે ચોક્કસ ફાયદાકારક છે કે જનરલ ઓપ્શન્સ, એટલે તમને ખૂબ જ ફાયદો થાય કે ચાર માર્કના સવાલ જે કોઈ પણ ચાર અત્યાર સુધી લખતા હતા, છમાંથી ચાર લખવાના છે. તો પહેલો સવાલ છે, હેનરીના નિયમની સમજૂતી આલેખ દ્વારા સમજાવો, તેના ઉપયોગો જણાવો. આવો આખો સવાલ જો પૂછાય તો તમને ચાર માર્ક્સમાં. બાષ્પશીલ દ્રાવ્ય બાષ્પશીલ દ્રાવક માટે રાઉલ્ટના નિયમની સમજૂતી આપો અને અબાષ્પશીલ દ્રાવણ માટે પણ રાઉલ્ટના નિયમની સમજૂતી આપો. બે રાઉલ્ટના નિયમો છે ફ્રેન્ડ્સ, તો એ બંને નિયમ મારી દ્રષ્ટિએ ખૂબ આઈએમપી રહેશે. આદર્શ દ્રાવણો અને બિન આદર્શ દ્રાવણોનો તફાવત તફાવત જો ચાર માર્ક્સમાં પૂછાય તો બંને બાજુ તમારે છ થી સાત મુદ્દાની તૈયારી રાખવી જરૂરી છે. અભિસરણ દબાણની ઘટના યોગ્ય ઉદાહરણ દ્વારા આકૃતિ સહ સમજાવો. અભિસરણ દબાણમાં પાઈ બરાબર ડબલ્યુઆરટીના છેદમાં એમવી સૂત્ર સાબિત કરી શકો છો, એના ઉપયોગો, એની સમજૂતી. ઉદાહરણના કોયડાઓ અને સ્વાધ્યાયના આઈએમપી દાખલાઓ, લખાણ સંબંધી પ્રશ્નો. પાંચમા નંબરનો ટોપિક જે તમને લાસ્ટમાં મેં બતાવ્યો, મોસ્ટ આઈએમપી મારી દ્રષ્ટિએ, કારણ કે જો પેપર સેટરને દાખલો જ પૂછવો છે દ્રાવણો ચેપ્ટરમાંથી, તો ફ્રેન્ડ્સ યાદ રાખજો, ઉદાહરણના જે છેલ્લા બે દાખલા છે વન ઓફ અવયવવાળા અને સ્વાધ્યાયના અગત્યના દાખલા તમારે અવશ્ય તૈયાર કરવા જ પડશે. લખાણ સંબંધી પ્રશ્નો પણ અમુકવાર આપણે ધ્યાનમાં નથી લેતા, પણ જે આપણને નુકસાન કરી શકે છે. તો જે વિદ્યાર્થીઓને ઉદાહરણ અને સ્વાધ્યાયના પ્રશ્નો થઈ જાય છે એ સ્ટુડન્ટ્સ ખાસ લખાણ સંબંધી પ્રશ્નો પણ સોલ્વ કરી નાખે. અને સ્વાધ્યાયમાં આઈએમપી પ્રશ્નો કયા છે, આઈએમપી દાખલા કયા છે, એના માટે પણ આપણે આ વિડીયો છે એને તમે ચોક્કસ જોઈ શકો છો અને અગત્યના દાખલા સોલ્વ કરી લેજો.
આગળનું ચેપ્ટર વિદ્યુત રસાયણ, પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ આકૃતિ સહ સમજાવો. વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ હાઇડ્રોજન માટે ત્રણ માર્ક્સમાં સ્યુટેબલ છે. આ ચેપ્ટરમાંથી પણ ત્રણ માર્ક્સ કા ચાર માર્ક્સના પ્રશ્નો પૂછાઈ શકે. નર્ન્સ્ટ સમીકરણની તારવણી અને તેના કોયડાઓ. E cell is equal to E zero cell, આ જે સૂત્ર છે એને સાબિત કઈ રીતે કરવાનું છે અને તેના દાખલા મારી દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના છે ફ્રેન્ડ્સ. કોલરોશનો નિયમ અથવા તો ફેરાડેના બે નિયમો. કોલરોશનો નિયમ જે છે એ પણ નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે વધારે અગત્યનો છે અને ફેરાડેના બે નિયમો જે છે તે તમે બે માર્ક્સ માટે તૈયાર કરી શકો છો. બેટરી, બેટરીની અંદર સૂકો કોષ આવી જશે, લેડ સંગ્રાહક, બળતણ કોષ, ક્ષારણ અને આ બધા જ માટે તમારે તૈયારી રાખવાની છે. એનોડ અને કેથોડના સમીકરણો. હા ફ્રેન્ડ, એનોડ અને કેથોડના સમીકરણો પરથી તમે થોડી એની થિયરી બનાવી શકો છો. એનો કોષ પોટેન્શિયલ, એમાં વપરાતું રસાયણ, દ્રાવણ, એ તો આ તમે થિયરી થોડી બનાવી શકશો ક્યારે? જ્યારે તમને એનોડ અને કેથોડના સમીકરણ આવડતા હશે ત્યારે. તો જે પેપર સેટરને થિયરી પૂછવી છે વિદ્યુત રસાયણમાંથી, તો એ લેડ સંગ્રાહક કોષ, સૂકો કોષ, બળતણ કોષ, ક્ષારણ તરફ જઈ શકે છે. તો આપણે થિયરી માટે ખાસ આ ટોપિક તૈયાર કરી લઈશું. Last question remain unchange. Students, આમાં ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના આઈએમપી દાખલા, લખાણ સંબંધી પ્રશ્નો. ફરી એકવાર આપણી પાસે ત્રણ જ ચેપ્ટર છે જે દાખલાઓ પર આધારિત છે: દ્રાવણો, વિદ્યુત રસાયણ, રાસાયણિક ગતિકી. તો જે સ્ટુડન્ટ્સનો વીક પોઈન્ટ છે ન્યુમેરિકલ, ખાસ અત્યારથી કહું છું, હજુ સમય છે આપણી પાસે, લખી લખીને દાખલા ગણવા લાગો, ચોક્કસ આવડશે. ના આવડે તો આપણા પ્લેલિસ્ટમાં રહેલા ચેપ્ટરોનો અભ્યાસ કરો. સ્ટુડન્ટ્સ, આગળ વાત કરીએ ચેપ્ટર નંબર થ્રી, રાસાયણિક ગતિકી. આણ્વિકતા અને પ્રક્રિયાક્રમનો તફાવત તમને પૂછાઈ શકે અથવા ખાલી પ્રક્રિયાક્રમ અને આણ્વિકતા બે બે માર્ક્સમાં અલગથી પૂછાઈ શકે. આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા પણ બે માર્ક્સની થિયરી છે. આ ત્રણેયમાં તમારે એની વ્યાખ્યા અને ઉદાહરણની સમજૂતી આપવાની રહેશે. શૂન્યક્રમની પ્રક્રિયા માટે સંકલિત વેગ સમીકરણ તથા અર્ધાયુષ્ય સમયનું સૂત્ર તારવો, મોસ્ટ આઈએમપી થિયરી. અને એની સાથે જ લખેલી છે પ્રથમ ક્રમ માટે પણ અર્ધાયુષ્ય સમય, સંકલિત વેગ સમીકરણની માહિતી. ફ્રેન્ડ્સ, જો આ ચેપ્ટરમાંથી થિયરી પૂછવાની ઈચ્છા થાય છે પેપર સેટરને, તો શૂન્યક્રમ અને પ્રથમ ક્રમની પ્રક્રિયાઓને અગ્રિમતા આપી શકાય છે. આગળ વધીએ, આર્હેનિયસ સમીકરણની મદદથી પ્રક્રિયા વેગ પર તાપમાનની અસર સમજાવો. જે સમીકરણ log K two by K one is equal to A bar, એ સૂત્ર જે છે એની સાબિતી તમે આર્હેનિયસ સૂત્રની મદદથી જે કરો છો એની સમજૂતી આ ક્વેશ્ચનમાં. સંઘાતનો સિદ્ધાંત, જેને આપણે અથડામણનો સિદ્ધાંત પણ કહીએ છીએ, અથડામણના સિદ્ધાંતમાં ત્રણ માર્ક્સમાં અથવા ચાર માર્ક્સમાં જો થિયરી આવે તો એની સમજૂતી એક્ઝામ્પલ દ્વારા જ આપવી પડશે, ઉદાહરણ આપવું પડશે, યોગ્ય દિક વિન્યાસ સમજાવવો પડશે. ઉદાહરણના કોયડાઓ ફરી એકવાર, સ્વાધ્યાયના આઈએમપી પ્રશ્નો અને લખાણ સંબંધી પ્રશ્નો રાસાયણિક ગતિકીમાંથી, કારણ કે દાખલા માટે આ મેં કીધું એમ છેલ્લું ચેપ્ટર છે તો દાખલા પણ અહીંયા આપણે કરી લઈશું સેફટી માટે, દાખલા નહીં છોડીએ સ્ટુડન્ટ્સ. ડી અને એફ વિભાગના તત્વો પ્રકરણ ચાર. પહેલી અગત્યની થિયરી છે લેન્થેનોઇડ સંકોચન સમજાવો. આયનીકરણ એન્થાલ્પી બીજી થિયરી, જેમાં અલગથી મેં ક્વેશ્ચન રાખેલા છે, કારણ સ્વરૂપે પૂછાય કે એમએન પ્લસ ટુની આયનીકરણ એન્થાલ્પી ક્રોમિયમ પ્લસથી નીચી છે, સમજાવો, કારણ આપો. એફઈ પ્લસ ટુની આયનીકરણ એન્થાલ્પી એમએન પ્લસ ટુથી નીચી છે, ઓછી છે, જે એકચ્યુઅલી વધુ હોવી જોઈએ પણ ઓછી છે, અપવાદ છે, સમજાવવો પડે, બુકમાં પેરેગ્રાફ આપેલો છે. આ ચેપ્ટરમાં શરૂઆતમાં જે ઇલેક્ટ્રોનીય રચના આપી છે સ્કેન્ડિયમથી ઝિંક, ઇટ્રિયમથી કેડમિયમ, એ એમસીક્યુ માટે તૈયાર કરી લેવી. ઝીંકને સંક્રાંતિ તત્વ ગણવામાં આવતું નથી, બે માર્ક્સનું કારણ છે, એ પણ સહેલું છે. ત્રીજો જે પ્રશ્ન છે એમસીક્યુ માટે છે, ચુંબકીય ચાક માત્રા શોધવા માટેના પ્રશ્નો, રંગીન આયનોનું નિર્માણ અહીંયા લખેલું જ છે, ટેબલ આપેલું છે કોષ્ટક બંનેમાં, જે એમસીક્યુ માટે તૈયાર કરી લેજો. ઉદ્દીપકીય ગુણધર્મ, આંતરાલીય સંયોજનોનું નિર્માણ અને મિશ્ર ધાતુઓ, આ ત્રણેય થિયરી એક જ પેજ પર બે બે માર્ક્સ માટે સ્યુટેબલ છે. ત્રણ માર્ક્સમાં પૂછે તો પણ બહુ સારું છે, કન્ટેન્ટ ઓછો છે, સમજૂતી છે, સહેલી છે, કોઈ સમીકરણ નથી, માત્ર થિયરીના મુદ્દા છે. Most I M P theory of the chapter, K two C R two O seven અને કે એમ એન ઓ ફોરની બનાવટ અને તેના રાસાયણિક ગુણધર્મો. આ ચેપ્ટરની જો સૌથી અગત્યની થિયરી તમે મને પૂછો તો friends, K M N O four potassium permanganate અને K two C R two O seven, આ બંને સંયોજનોની બનાવટ બુકમાં આપી છે, એના રાસાયણિક ગુણધર્મો ઘણા બધા આપેલા છે. તો તે સમયે તમે અગત્યના ગુણધર્મો તમને જે સહેલા લાગે છે એવા ત્રણથી ચાર રાસાયણિક પ્રક્રિયા સમીકરણો તૈયાર કરી લેજો. લેન્થેનોઇડ સંયોજનોની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા સમજાવો. એક ચાર્ટ ગોળાકાર સ્વરૂપે બુકમાં આપ્યો છે, નાઇટ્રોજન, ઓક્સિજન, સલ્ફર સાથે, કાર્બન સાથે એ પ્રક્રિયાઓ રાસાયણિક પ્રક્રિયાઓ છે. અને એક થિયરી અમે લખી નથી, પણ જો સમય મળે તો તમે એને લઈ લેજો. છેલ્લી થિયરી આ ચેપ્ટરની લેન્થેનોઇડની એક્ટેનોઇડ સંયોજનો સાથેની સરખામણીના અગત્યના પાંચથી છ મુદ્દા. સંવર્ગ સંયોજનો, વર્નરનો સિદ્ધાંત યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો, તેની અભિધારણાઓ લખો. સ્ટુડન્ટ્સ, વર્નરનો સિદ્ધાંત જેની અભિધારણાઓ ઓલરેડી બોર્ડમાં પૂછાઈ ચૂકેલી છે બે માર્ક્સમાં, પણ જો આખો સવાલ ત્રણથી ચાર માર્ક્સમાં પૂછવો હોય તો પણ પૂછી શકાય. લિગેન્ડનું વર્ગીકરણ, એકદંતીય દ્વિદંતીયના એક્ઝામ્પલ તૈયાર કરો, એમસીક્યુ માટે કામ લાગશે તમને. એનો વીજભાર શું છે, કિલેટ લિગેન્ડ કોને કહેવાય, સ્થળ સંવર્ગ નિર્દેશ લિગેન્ડ કોને કહેવાય, હોમોલેપ્ટિક હિટ્રોલેપ્ટિક સંકીર્ણ કોને કહેવાય, એ આખા ટોપિકમાં રહેલા એમસીક્યુઓ છે. ભૌમિતિક સમઘટકતા અને પ્રકાશીય સમઘટકતા થિયરીમાં પૂછવી હોય તો પૂછી શકાય છે, જે બે માર્ક્સમાં ખૂબ જ વ્યવસ્થિત સેટ થાય છે. પરંતુ બાકીની જે સમઘટકતાઓ છે તે પણ એમસીક્યુ માટે તૈયાર કરી લેજો. સંવર્ગ સમઘટકતા છે, આયનીકરણ સમઘટકતા છે, બંધન સમઘટકતા, જલયોજન સમઘટકતા. આગળ વધીએ સ્ટુડન્ટ, સંયોજકતા બંધન સિદ્ધાંત વીબીટી, જેમાં સંકરણ પૂછાય કોઈ પણ સંકીર્ણનું ચુંબકીય ગુણધર્મ, ભૌમિતિક આકાર. સ્ટુડન્ટ્સ, આની અંદર તમારો લિગેન્ડ પ્રબળ લિગેન્ડ છે કે નિર્બળ લિગેન્ડ, એના આધારે તમે જે પેલું સંકરણ નક્કી કરો છો આકૃતિ દોરીને, એની સરસ સમજૂતી આપજો. સ્ફટિક ક્ષેત્ર સિદ્ધાંત, ક્રિસ્ટલ ફિલ્ડ થિયરી, અષ્ટફલકીય સંકીર્ણ માટે ચાર માર્ક્સમાં એક અગત્યનો સવાલ. સંકીર્ણ સંયોજનોનું મહત્વ, છેલ્લો ટોપિક ઉપયોગિતા, એમસીક્યુ માટે તૈયાર કરી રાખજો, એકવાર વાંચી રાખજો, એમાંથી ઘણા બધા સંકીર્ણ એમસીક્યુમાં પૂછાય. હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો. સ્ટુડન્ટ્સ, આપણે શરૂ કરીએ છીએ પાર્ટ ટુ આ ચેપ્ટરનો. બુક તમે લઈ શકો છો. પ્રકરણ છ, પહેલો સવાલ, હેલો આલ્કેન અને હેલો એરિનની બનાવટની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. બુકની અંદર સામાન્ય પ્રક્રિયા આપી છે, Z N C L two, P C L three, P C L five, S O C L two, લાલ ફોસ્ફરસ. આ પ્રક્રિયાઓને કોઈ પણ ઉદાહરણથી તમને પૂછે તો આવડવી જોઈએ સ્ટુડન્ટ્સ. હેલો એરિન માટે પણ એવું જ છે, ક્લોરોબેન્ઝિનની બનાવટ, બ્રોમોબેન્ઝિનની બનાવટ, જેને તમે સેન્ડ મેયરમાંથી તૈયાર કરો છો. Finkelstein, Swarts, Wurtz, Wurtz Fittig, Fittig, beta વિલોપન, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયાના એક એક ઉદાહરણ તૈયાર કરો. એક સામાન્ય એક્ઝામ્પલ, એક ઉદાહરણ તો તમે એને બે માર્ક્સમાં સારી રીતે તૈયાર કરી શકો છો. આ બધી જ પ્રક્રિયાઓ એઝ વેલ એઝ પરિવર્તનોમાં પણ એટલી જ ઉપયોગી છે. આ ચેપ્ટરનો મોસ્ટ આઈએમપી સવાલ, એસએન વન અને એસએન ટુ પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજાવો, તેના ગુણધર્મોની ચર્ચા કરો, અથવા તો તફાવત પણ પૂછાય તો તેની વ્યાખ્યા, તેની પ્રક્રિયા, ક્રિયાવિધિ, સક્રિયતા, પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક તરફ જતા શું થાય, કયો બંધ ક્યારે તૂટે, કયો બંધ બને, એના ગુણધર્મોની ચર્ચા તમે કરી શકો છો. પોલીહેલોજન સંયોજનો માત્ર એમસીક્યુ માટે લખેલું છે, ખાસ તૈયાર કરી લેજો. ડીડીટી ક્લોરોફોર્મ છે, આયોડોમિથેન છે. અને છેલ્લો સવાલ, ક્લોરોબેન્ઝિનની પ્રક્રિયાઓ, જે નાઇટ્રેશન, સલ્ફોનેશન, બ્રોમિનેશન, એ સ્ટુડન્ટ્સ એઝ વેલ એઝ પરિવર્તનોમાં પણ કામ લાગશે. જે રીતે પહેલાં, બીજા, ત્રીજા ચેપ્ટરમાં મેં તમને દાખલાની ખાસ માહિતી આપી હતી, એવી જ રીતે હવે ઓર્ગેનિક છે તો હું દર ચેપ્ટરમાં તમને યાદ કરાવીશ કે પરિવર્તનોની તૈયારી આપણે કરીશું તો તે પ્રક્રિયાઓ પરથી જ તમને કામ લાગી શકે. સાત, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનો. સ્ટુડન્ટ્સ, પહેલો સવાલ છે, આલ્કોહોલ સંયોજનોની બનાવટ અને તેના રાસાયણિક પ્રક્રિયાઓ ઉદાહરણ આપીને સમજાવો. આલ્કોહોલ સંયોજનો એ કોઈ નાનો ટોપિક નથી, એમાં ઘણી બધી બનાવટ આપેલી છે. દાખલા તરીકે આલ્કિન સંયોજનોમાંથી તમે આલ્કોહોલ બનાવી શકો છો. ઉપરાંત કાર્બોનિલ એટલે કીટોન, કીટોન ધરાવતા આલ્ડીહાઇડ, કીટોન, એસ્ટર વગેરેમાંથી તમે આલ્કોહોલ બનાવી શકો છો. ઉપરાંત પ્રાથમિક આલ્કોહોલ, દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલની બનાવટ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા કરીને પણ તમે આપી શકો છો. અને સાથે જ આપણે એડ કરી છે એની રાસાયણિક પ્રક્રિયાઓ, જેમાં હું બોલું છે જરા ધ્યાન રાખજો. સીઓ બંધ તૂટવાની પ્રક્રિયા, ઓએચ બંધ તૂટવાની પ્રક્રિયા, ઉપરાંત કોપર સાથે પાંચસો તોતેર કેલ્વિન તાપમાને થતી રાસાયણિક પ્રક્રિયાઓ આલ્કોહોલની અગત્યની પ્રક્રિયાઓ છે. આની અંદર તમને ઉદાહરણથી પૂછે તો તમને લખતા આવડવું જોઈએ કે ઇથેનોલમાં થતી પ્રક્રિયા છે કે પ્રોપેન વનોલમાં થતી પ્રક્રિયા સરખી જ હોય ફ્રેન્ડ્સ, પણ સમજીને કરશો તો એક્ઝામ્પલ સોલ્વ કરી શકશો. આઈએમપી સવાલ, ફિનોલ સંયોજનોની બનાવટ ક્લોરોબેન્ઝિનમાંથી benzene sulphonic acid, benzene diazonium chloride, cumene. ચાર પ્રોસેસ, ચારે ચાર ખૂબ જ અગત્યના. કોલ્બે, રિમર્ટીમાન, ઓક્સિડેશન, ઝિંક સાથે નાઇટ્રેશન, બ્રોમિનેશન, એસ્ટરીકરણ, આ ફિનોલની રાસાયણિક પ્રક્રિયાઓ છે. કોલ્બે, રિમર્ટીમાન આ બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો, આઈએમપી પ્રશ્નો, પરિવર્તનોમાં પૂછાતા સ્ટેપ કહી શકાય. તો આ આપણે ટોપિક ફિનોલ નામનો ટોપિક કોઈ સ્ટુડન્ટ છોડે નહીં એવી મારી એડવાઇસ રહેશે. ઇથર સંયોજનોની બનાવટમાં ઇથેનોલમાંથી અને વિલિયમસન સંશ્લેષણ એસએન ટુ પ્રક્રિયા. વિલિયમસન સંશ્લેષણ અલગથી પૂછાય એવો આઈએમપી સવાલ છે ઇથર સંયોજનોની બનાવટ માટે. ઇથરની રાસાયણિક પ્રક્રિયાઓ, જેમાં તમે એનિસોલની પ્રક્રિયા, ફેનિટોલની પ્રક્રિયા લખી શકો, સમજાવી શકો. પરિવર્તનો અને સ્વાધ્યાયના આઈએમપી પ્રશ્નો આ ચેપ્ટરના કરવા. પ્રકરણ આઠ, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ સંયોજનો. આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોની બનાવટ યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. આલ્ડીહાઇડની બનાવટ ડિફરન્ટ આપેલી છે સ્ટુડન્ટ્સ, કીટોનની ત્રણ બનાવટ આપેલી છે. તમને એમાં એક્ઝામ્પલથી પણ બનાવટ પૂછે કે આલ્ડીહાઇડમાં ઇથેનાલની બનાવટ છે, પ્રોપેનાલની છે, કીટોનમાં એસિટોન, પ્રોપેનોનની છે, તો આવડવી જોઈએ. આલ્ડોલ સંઘનન અને ક્રોસ આલ્ડોલ સંઘનન મોસ્ટ આઈએમપી થિયરી. રાસાયણિક પ્રક્રિયા આલ્ફા હાઇડ્રોજનના કારણે થતી પ્રક્રિયા. આલ્ડોલ સંઘનનમાં બે એક્ઝામ્પલ છે. ખાલી આલ્ડોલ પૂછે ચાર માર્કમાં તો બંને એક્ઝામ્પલ લખવા પડે. ક્રોસ આલ્ડોલમાં એક એક્ઝામ્પલ છે જે બે જુદા જુદા આલ્ડીહાઇડની મદદથી ચાર નિપજ બનાવી શકીએ અને નીચે એક એક્સ્ટ્રા એરોમેટિક સંયોજનોનું પણ એક્ઝામ્પલ લખી શકો છો. આલ્ડીહાઇડ કીટોનની સ્ટુડન્ટ્સ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયાની પણ ખાસ ચર્ચા કરીશું, કારણ કે પરિવર્તનમાં આઈએમપી છે. ઇથેનોઇક એસિડની બનાવટ આલ્કોહોલ, નાઇટ્રાઇલ, ગ્રિગ્નાર્ડ એસ્ટર સંયોજનોમાંથી સમજાવો. આ એક એક્ઝામ્પલવાળો ક્વેશ્ચન છે કે તમને ક્વેશ્ચન ઇથેનોઇક એસિડનો પૂછે, બોર્ડમાં પૂછાઈ ગયેલો છે પ્રોપેનોઇક એસિડની બનાવટ આમાંથી સમજાવો. તો આલ્કોહોલમાંથી કેવી રીતે બને, નાઇટ્રાઇલ અથવા તો એમાઇડ પણ લઈ શકાય, ગ્રિગ્નાર્ડ છે, એસાઇલ ક્લોરાઇડ પણ છે આપણા બુકમાં, એસ્ટર પણ છે. તો એક્ઝામ્પલથી ખાસ સોલ્વ કરતા શીખો. ઇથેનોઇક એસિડનું એક્ઝામ્પલ રિપ્લેસ કરો પ્રોપેનોઇક એસિડથી તો તમારી પ્રેક્ટિસ પણ થશે અને એક્ઝામમાં જો આવું કંઈક ટ્વિસ્ટ થાય તો તમે સોલ્વ કરી શકો.
કાર્બોક્સિલિક એસિડમાં ઓએચ બંધ તૂટવાની પ્રક્રિયા, સીઓ બંધ તૂટવાની પ્રક્રિયા, સી ડબલ ઓએચ સમૂહમાં થતી પ્રક્રિયા અને આલ્કાઇલ હાઇડ્રોકાર્બન ભાગમાં થતી પ્રક્રિયા. આલ્કાઇલમાં યાદ કરાવું હેલ વોલહાર્ડ જેલિન્સ્કી પદ્ધતિ, સી ડબલ ઓએચમાં યાદ કરાવું ડીકાર્બોક્સિલેશન. આ અગત્યના ટોપિક છે ફ્રેન્ડ્સ, ખાસ તૈયાર કરી લેવા. સ્વાધ્યાયના આઈએમપી પ્રશ્નો કેમ કહું છું? કારણ કે ગયા વર્ષે માર્ચ બે હજાર ત્રેવીસમાં સ્વાધ્યાયનો દસમો સવાલ ચાર માર્ક્સમાં પૂછાયો હતો. તો અમુક વાર શું થાય સ્ટુડન્ટ્સ કે આપણે બધું જ ચેપ્ટરનું તૈયાર કરીને જતા હોય પણ સ્વાધ્યાય ક્યાંક ને ક્યાંક થોડું છૂટી જતું હોય, તો તમે જ મને કહો કે આખા તૈયાર કરેલા પ્રશ્નનો મતલબ શું રહે? તો સ્વાધ્યાયના પ્રશ્નો પર એક એક વાર નજર રાખો, બધા નહીં પણ આઈએમપી પ્રશ્નો પર ખાસ નજર રાખો, જેથી બાય ચાન્સ સ્વાધ્યાયના સવાલ પૂછાય તો પણ તમે સોલ્વ કરી શકો છો. એમાઇન સંયોજનો, એમાં એમાઇન સંયોજનોની બનાવટ જે મેં લખી છે, નાઇટ્રોમાંથી એમોનોલિસિસ, નાઇટ્રાઇલમાંથી એમાઇડ, ગ્રેબિયલ સંશ્લેષણ, હોફમેન પ્રક્રિયા. છ પ્રક્રિયા છે પણ મારી દ્રષ્ટિએ ખૂબ જ અગત્યની. પ્રેક્ટિસ કરશો તો સહેલી તમે બનાવી શકો છો. ગ્રેબિયલ અલગથી બે માર્ક્સમાં પૂછાઈ ગયેલી છે સ્ટુડન્ટ્સ. હોફમેન પરિવર્તનોમાં the best છે, મોસ્ટ આઈએમપી છે. રાસાયણિક પ્રક્રિયાઓ એમાઇનમાં એના એસાઇલેશન કરો, carbyl amine most I M P, H N O two સાથે તમે ડાયઝોટાઇઝેશન કરતા આવ્યા છો. બેન્ઝિન સલ્ફોનાઇલ ક્લોરાઇડ પ્રાથમિક દ્વિતીયક એમાઇનની કસોટીઓ પરખ માટે, નાઇટ્રેશન અને બ્રોમિનેશન, આ પણ second most I M P question. Benzene diazonium ક્લોરાઇડની રાસાયણિક પ્રક્રિયાઓ જેમાં સેન્ડમેયર આવી જશે, ગટરમન આવી જશે, ફ્લોરોબેન્ઝિન, નાઇટ્રોબેન્ઝિન, બેન્ઝિનની બનાવટ આવી જશે. આ પરિવર્તનોમાં બહુ અગત્યના સ્ટેપ છે જ આની પ્રક્રિયાઓ. અને બે માર્ક્સમાં અલગથી પૂછવી છે તો યુગ્મન પ્રક્રિયાઓ જે પીળો રંગક અને નારંગી રંગક બનાવે છે. લાસ્ટ ચેપ્ટર સ્ટુડન્ટ, જૈવિક અણુઓ. પહેલો પ્રશ્ન, ગ્લુકોઝનું બંધારણ સાબિત કરો. ગ્લુકોઝમાં આવેલો કાર્બોનિલ સમૂહ, છ કાર્બન, આલ્ડીહાઇડ સમૂહ, પ્રાથમિક આલ્કોહોલ, પાંચ ઓએચ સમૂહ, આ બધાની પ્રક્રિયાઓ વન બાય વન બુકમાં આપી છે. કોઈ પણ બે પ્રક્રિયા બે માર્ક્સમાં તમને પૂછાય અને ભૂતકાળમાં પણ બોર્ડમાં પૂછાયેલો જ સવાલ છે. સુક્રોઝ, માલ્ટોઝ, લેક્ટોઝ, સ્ટાર્ચ અને સેલ્યુલોઝના બંધારણ તૈયાર કરો. એમાં કયા બે મોનોસેકેરાઇડ જોડાય છે? સુક્રોઝ છે, ફ્રુક્ટોઝ છે. સુક્રોઝ છે તો ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝનું મિશ્રણ છે. એવી રીતે આલ્ફા છે કે બીટા છે, એની થોડી થોડી જો પ્રેક્ટિસ કરશો તો બંધારણ તમને ઇઝી લાગશે. એમિનો એસિડ સંયોજનો ટૂંક નોંધ લખો. એમિનો એસિડ એટલે જે એનએચ ટુ અને સી ડબલ એચ સમૂહ ધરાવે એના ત્રણ ચાર એક્ઝામ્પલ તૈયાર કરો. કુદરતી એમિનો એસિડ પણ છે જે શરીરમાં, બોડીમાં ઉત્પન્ન થાય છે, અમુક જે છે તેને ખોરાક મારફતે લઈએ છીએ. તો એમિનો એસિડની સાથે સાથે પ્રોટીનનું વર્ગીકરણ પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થકમાં થોડું કન્ફ્યુઝ થવા એવા આ ટોપિકમાં હું તમને એક્ઝામ્પલ આપું તો એમાં કયા બંધ હાજર છે? હાઇડ્રોજન બંધ છે, કે સહસંયોજક બંધ છે એ બંધને ધ્યાનમાં લો. ઉપરાંત ત્રણેય કે ચારેય પ્રકારમાં તમે જો શક્ય હોય તો એના એક્ઝામ્પલ તરફ આગળ વધો કે રેસામય પ્રોટીનના એક્ઝામ્પલ કયા છે, ગોલીય પ્રોટીનના એક્ઝામ્પલ કયા છે. થોડા મુદ્દા જુદા તારવશો તો આ તમે થિયરી તૈયાર કરી શકશો. વિટામિન એમસીક્યુ માટે ટેબલ તૈયાર કરી નાખવું. ન્યુક્લિયોટાઇડ જે છેલ્લો ટોપિક છે એમાં ડીએનએ અને આરએનએનો તફાવત ખાસ કરી લેવો, એમાંથી એમસીક્યુ પણ પૂછાય છે. તો સ્ટુડન્ટ્સ, આપણા દસ ચેપ્ટર આ વખતે જે છે ખૂબ જ અગત્યના મારી દ્રષ્ટિએ, કારણ કે ઓછો સિલેબસ, સારી બ્લુ પ્રિન્ટ અને તમારા માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી તમે જવા નહીં દો એવો મને ચોક્કસ વિશ્વાસ છે. આજનો વીડિયો તમારા માટે ચોક્કસ હેલ્પફુલ થશે. આ વીડિયો તમારા ફ્રેન્ડ લિસ્ટમાં ઓછામાં ઓછા પાંચ સ્ટુડન્ટ્સને શેર કરો, પાંચ ગ્રુપમાં સેન્ડ કરો, જેથી આ અગત્યના ક્વેશ્ચન્સ દરેક વિદ્યાર્થીને કામ લાગી શકે. વિડીયોમાં તમને સમજ પડી હોય તો વિડીયોને લાઇક કરો અને ચોક્કસ કોમેન્ટ પણ કરી શકો છો. આવનારા સમયમાં આવા જ અગત્યના ટોપિક સાથે આપણે હજુ મળવાનું છે, પ્રેક્ટિકલની ઇન્ફોર્મેશન તમને આપવાની છે. તો મળીશું ખૂબ જ ઝડપથી, ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો. Good bye, take care, thank you very much.